નમસ્કાર દોસ્તો, જ્યારે પણ કોઈ દર્દી અમારી સાથે સ્લીપ ડિસ્ક કે સાયટિકાની તકલીફ સાથે આવે છે અને અમે તેમને કહીએ કે તમારે આ L4-5 કે L5-S1માંથી ગાદી ખસી ગયેલી છે, તો દર્દી અથવા તેમના સગા સંબંધીના બે કોમન સવાલો હોય છે. સૌથી પહેલું કે સર, આ ગાદીનો ટુકડો જે બહાર આવી ગયો છે તે પાછો અંદર જશે કે નહીં? અને બીજું કે જો કંઈ જ ટ્રીટમેન્ટ ના કરી હોય તો આ જે સ્લીપ ડિસ્ક છે તે તેની મેળે સરખી થાય ખરી? આ બંને સવાલના જવાબ હું આપને આપું. સૌથી પહેલાં તમે એ સમજો કે ગાદી શું હોય છે. સોરી, ગાદી શું હોય છે? ગાદી બેઝિકલી દોસ્તો બે લેયરની બનેલી હોય છે. અંદરનું લેયર જેલી જેવું એકદમ સોફ્ટ હોય છે અને બહારનું જે લેયર છે તે ફાઇબ્રસ એકદમ જાડું થીક હોય છે. તમને એક ઉદાહરણ આપું કે આપણે જે ટૂથપેસ્ટ વાપરીએ છીએ તે ટૂથપેસ્ટમાં કેવું હોય છે? ટૂથપેસ્ટનું જ્યાં સુધી ઢાંકણું બંધ હોય છે ત્યાં સુધી તમે ટૂથપેસ્ટને દબાવશો, કોઈ પણ દબાણ આપશો, બેઝિકલી એક રીતનો સ્ટ્રેસ આપશો તો તે સહન કરી શકશે. પરંતુ જ્યારે પણ ઢાંકણું ખુલશે અને તમે ટૂથપેસ્ટને દબાવશો એટલે ટૂથપેસ્ટમાંથી પેસ્ટ બહાર આવશે. તમે થ્રી ઇડિયટ્સની મૂવીમાં જોયું તે રીતે ક્યારેય પણ તે ટૂથપેસ્ટ જે બહાર આવી તે ક્યારેય અંદર નથી જવાની. તે જ રીતે તમે સમજો કે ગાદી જે છે, ગાદીનું કામ સ્ટ્રેસ સહન કરવાનું છે, શોક એબ્ઝોર્બ કરવાનું છે. જ્યારે એક લિમિટથી વધારે સ્ટ્રેસ આવે છે તેની ઉપર, ત્યારે આ બહારનું આવરણ તૂટે છે, જેને એન્યુલર ટેર કહેવાય છે. તેમાંથી ગાદીનો ટુકડો, મતલબ કે અંદરથી જેલીવાળો પોર્શન બહાર આવે છે, જેને સ્લીપ ડિસ્ક કહેવાય છે. હવે આ જેલીવાળો પોર્શન ક્યારેય અંદર ન જઈ શકે. આ પહેલા સવાલનો જવાબ થયો કે આ ક્યારેય અંદર જાય કે નહીં. બીજું કે આ ક્યારેય જાતે સરખું થઈ શકે ખરું? દોસ્તો, જ્યારે પણ કોઈને પણ સ્લીપ ડિસ્ક થાય છે તો 95થી 98% જેટલા દર્દીઓને દવા, આરામ, કસરત કે ઘણા દર્દીઓ એવા હોય છે જેને કંઈ જ ન કર્યું હોય તો પણ સરખું થઈ જાય છે. હવે તેવું શા માટે થાય છે? જે પણ ગાદીનો ટુકડો બહાર આવ્યો છે તે ગ્રેજ્યુઅલી આપણું શરીર પોતે જ તેને મેટાબોલાઇઝ અથવા તો ડીજનરેટ કરી નાખે છે. હવે તે ટુકડો સુકાઈને એટલો નાનો થઈ જાય છે કે ધીમે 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 કરતાં કરતાં નસની ઉપર દબાણ આપી શકે તેટલી તે ટુકડાની સાઇઝ રહેતી નથી. ફરીથી સમજાવું કે જો તમે કંઈ જ ન કર્યું હોય તો આ જે ગાદીનો અંદરથી જેલીવાળો પોર્શન જે બહાર આવ્યો હોય છે, જેમાં વોટર કન્ટેન્ટ હોય છે, જેમાં પાણી હોય છે, આ ધીમે ધીમે સુકાઈ જાય છે. ગાદીનો ટુકડો એકદમ નાનો થઈ જાય છે અને એટલો નાનો થઈ જાય છે કે તે નસની ઉપર દબાણ નથી આપી શકતો. તેથી આ ગાદીનો ટુકડો ક્યારેય દબાણ ના આપી શકે તો તમારો દુખાવો જતો રહે છે. ઘણી વખત અમે જોયેલું છે કે કેટલાક દર્દીઓ તેમના 2 વર્ષ જૂના એમઆરઆઈ લઈને આવે અને નવો એમઆરઆઈ લઈને આવે, કંઈ જ ન કર્યું હોય, બંને જો એમઆરઆઈ કમ્પેર કરીએ તો પહેલાં એમઆરઆઈમાં ટુકડો દેખાતો હોય છે અને બીજા એમઆરઆઈમાં નથી દેખાતો હોતો. તેનું રીઝન શું હોય છે? તે ટુકડો તેની મેળે ડીજનરેટ થઈ જાય છે, ડિહાઇડ્રેટ થઈ જાય છે અને તે દબાણ આપી શકે તે કન્ડિશનમાં નથી રહેતો. તેથી દોસ્તો, બંને સવાલોના જવાબ, સૌથી પહેલો તો ગાદીનો ટુકડો ક્યારેય બી બહાર આવશે તે જાતે અંદર નહીં જાય, અને બીજું, જો કંઈ જ ન કરવામાં આવે, મતલબ કે તેમાં પણ તમારે જોવાનું છે, જો તમને ન્યુરોલોજીકલ વીકનેસ, મતલબ કે પગમાં લકવા જેવી ફિલિંગ હોય, સંડાસ પેશાબની તકલીફ હોય, અસહ્ય દુખાવો હોય, તે અલગ વસ્તુ છે કે તેમાં ઓપરેશનની જરૂરત પડી શકે. પરંતુ આવું કંઈ જ ન હોય અને તમને ફક્ત થોડો ઘણો દુખાવો હોય, દવા લીધેલી હોય, આરામ કર્યો હોય, પોસિબિલિટી છે કે તે ટુકડો જાતે ડિજનરેટ થઈ જાય, ડિહાઇડ્રેટ થઈ જાય અને દબાણ આપવા જેટલી તેની સાઇઝ જ ન રહે. ધન્યવાદ.